Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વાત કરીએ. અમદાવાદમાં ATS અને DRIનું સૌથી મોટું ઓપરેશન. પાલડીના આવિષ્કાર એપાર્ટમેન્ટમાં દરોડા પાડવામાં આવ્યા. અંદાજે 95 કિલોથી વધુનું સોનું અને 70 લાખ રોકડ જપ્ત કરવામાં આવ્યા. આશરે 86 કરોડથી વધુનું સોનું જપ્ત કરવામાં આવ્યું. મુંબઈના મેઘ શાહના ઘર પર દરોડા પાડવામાં આવ્યા. શેરબજાર અને ડબ્બા ટ્રેડિંગનું કામ કરે છે મેઘ શાહ. કરોડોનો માલિક પાલડીના મકાનમાં ભાડે રહેતો હતો, તો દરોડા પાડવામાં આવ્યા, જેમાં મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. અમદાવાદમાં ATS અને DRIનું સૌથી મોટું ઓપરેશન.
થોડા દિવસો પહેલાં એટીએસના ડીવાયએસપી SL ચૌધરીને એક બાતમી મળી હતી કે એક પાલડી ખાતે આવેલ એક ફ્લેટની અંદર વિદેશોથી ઘૂસણખોરી કરીને લાવેલ ગોલ્ડનો મોટો જથ્થો રાખવામાં આવેલ છે. DRI Ahmedabad zonal યુનિટની ટીમ અમારી સાથે જોડી અને આ જગ્યા ઉપર આ જોઈન્ટ ટીમ દ્વારા raid કરવામાં આવેલી. પ્રાથમિક જ્યારે ત્યાં ગયા તો એ મકાન જે હતો લોક હતો. જાણવા મળેલ કે આ મેઘ મહેન્દ્ર શાહ નામક એક માણસ છે જે મુંબઈમાં રહે છે, એને દ્વારા ભાડે રાખવામાં આવેલ છે. એ માણસના રિલેટિવ્સની ખોદબીજ કરીને અને આની ઉપસ્થિતિમાં આની વિડીયોગ્રાફી હેઠળ એ ઘરની ઝડતી કરવામાં આવેલી. ઝડતી કર્યા પછી લગભગ 87.920 kg gold bars જે બ્રિક ફોર્મમાં છે, સાથે સાથે 19.663 kg jewellery, જેમાં એ જ્વેલરી મળી આવેલ. આમ ટોટલ કરીને 107.56583 kg સોનું અને ઝવેરાત મળી આવેલ. એ જગ્યાથી 11 જુદા જુદા બ્રાન્ડ્સના લક્ઝરી ઘડિયાળો પણ મળ્યા છે. પ્રારંભિક રૂપે આ બધું મુદ્દામાલ જે છે આની કિંમત 100 કરોડથી વધારે છે અને 1 કરોડ 37 લાખ જેવો કેશ પણ એ જગ્યાથી મળી આવેલ છે.
અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર ફ્લેટમાં ગત બપોરે ગુજરાત ATS અને DRIનું સંયુક્ત ઓપરેશન એટલે કે સંયુક્ત દરોડા પાડવામાં આવ્યા હતા અને આ દરોડામાં ખૂબ જ ચોંકાવનારો કહી શકાય એવો અધધ સોનાના બિસ્કિટનો જથ્થો, સોનાની જ્વેલરી અને ખૂબ જ મોટા પ્રમાણમાં રોકડ રકમ મળી આવી છે. શેર બજારના બિઝનેસ સાથે સંકળાયેલા મેઘ શાહ અને તેના પિતા દ્વારા અહીંયા મકાન ભાડે રાખવામાં આવ્યું હતું, ફ્લેટ ભાડે રાખવામાં આવ્યો હતો અને તેની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં આ જે જથ્થો છે તે મળી આવ્યો છે. એટલે હાલ જે માહિતી મળી રહી છે, લગભગ 22 કલાક કરતાં પણ વધુનો જે આ દરોડા ચાલ્યા તે દરમિયાન 19 કિલો 663 ગ્રામ સોનાની જ્વેલરી, આ ઉપરાંત 87 કિલો 920 ગ્રામના સોનાના બિસ્કિટ અને 1,37,95,500ની રોકડ કબજે કરાઈ છે. આ તમામ જે મુદ્દામાલ છે તે ડીઆરઆઈની ટીમ મુંબઈ લઈને રવાના થઈ છે. એટલે હાલ તો બંને એજન્સીઓ સમગ્ર મામલામાં વિસ્તૃત તપાસ કરી રહી છે કે આટલો મોટો સોનાનો જથ્થો, આટલી બધી રકમ ક્યાંથી કેવી રીતે આવી, અન્ય કોઈ આખા મામલામાં જુદા જુદા કારણો છે કે કેમ, તેની હાલ વિસ્તૃત તપાસ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, ahmedabad.